ઉના તાલુકાના મોઠા ગામે સરકારી જમીનની ફાળવણી રોકવા ગ્રામજનોએ ઉના મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. મોઠા ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું કે મોઠા ગામની સરકારી ખરાબા અને ગૌચરની જમીન કોઈપણ આસામીને ફાળવવામાં ન આવે તેવી માંગ સાથે આવેદન આપ્યું. મોઠા ગામના કેટલાક લોકો આ સરકારી જમીનના સર્વે નંબર 128માંથી જમીન ફાળવણીની માંગ કરી છે, તેનો ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. મોઠા ગામે ગ્રામ પંચાયત પાસે જમીનની અછત હોય અને પશુઓ ચરાવવા ગૌચર જમીન પણ ઓછી પડે છે, જેથી આવી સરકારી કે ગૌચર જમીનની ફાળવણી ના કરવા ઉના મામલતદાર સમક્ષ મૌખિક રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મોઠા ગામના સરકારી ખરાબ તથા ગૌચરના સર્વે નંબરવાળી જમીનોમાંથી કોઈ પણ આસમાને જમીન ફાળવવામાં સામે વિરોધ બાબત આ અમે સવિનય અમો મોઠા ગામના ગ્રામજનોની આ સામૂહિક આવેદનપત્રથી માંગણી છે કે અમારા મોઠા ગામના સર્વે નંબર 128, 152 સહિતના તમામ સરકારી ખરાબાના સર્વે નંબરવાળો જમીન તથા ગૌચરના સર્વે નંબર 62, 71, 184 સહિતના તમામ ગૌચરના સર્વે નંબરોમાંથી કોઈપણ જમીનમાંથી કોઈપણ આસામીને સરકારશ્રી દ્વારા જમીન ફાળવવામાં ના આવે તેવી અમારી માંગણી છે. અમોને જાણવા મળ્યું મુજબ તાજેતરમાં મોઠા ગામના કેટલાક ઈસમોએ મોઠા ગામના સરકારી સર્વે નંબર 128માંથી જમીન ફાળવવા માંગણી કરેલ છે, જે માંગણી અન્વયે અમો ગ્રામજનો સખત વિરોધ છે, કારણ કે અમારા ગામે ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરાતા વિકાસ કામોના નવા ગામતળ વધારવા વગેરે ગ્રામજનોની સુવિધા માટે હાલમાં જમીનની ખૂબ જ ઘટ છે. તેથી તેવી જ રીતે ગામના માલઢોરને ચરિયાણ માટે પણ ગૌચરની જમીન ઓછી પડે છે. તે તમામ બાબતોને ધ્યાને રાખી મોઠા ગામની સરકારી ખરાબાની જમીન અને ગૌચરની જમીનમાંથી કોઈને પણ જમીન ફાળવવામાં ન આવે તેવી અમારી સામૂહિક માંગણી છે, જે ધ્યાને લેવા અમારી લાગણી અને માંગણી છે.